સુરત શહેરનો ગ્રાસીઓને ઉલી પાતળરી પરનાસ. એમને એમ તો કમાડા ફોડી રહ્યા છો. સાચે પોણી રળો સાચું છે? તો બસ આ થોડા ખમા કરવાના છે, કરવા પડશે આજ તો. સાચે રે પોણી આવશે તો. તો હટ મોટું થાપું એટલે ફળ આવશે તારે. પપ્પા આયા છે પણ હટ પાછે પહોંચ તો વેચી આવત, એટલે પોણી તો ના વાળવું પડત. એક દાડો ઘાસે ધોરણ વાંધીને રાખવાનું છે, પણ કોઈ ઘરને તો કોઈ વાપરતું જ નહીં મારું તો. આમાં હરખાન મારે તો કેવું પડશે, શીખર હરખો શું કરે છે? આ બધી તો હવે કોઈ થાય એવું લાગતું નથી. થોડા થોડા હમા કરે, પણ બીજું તો હોરે આવીને હમું કરશે પોણી બીજું. પછી હરખો આવશે એટલે હરખો ભેગો ભાગ રાખ્યો છે એટલે હરખો થોડોક ને મથે હસશે તો ખરી ને, એમાંથી રાશી જો ને કે પાવા શું કામ ભેગું રાખ્યું છે? આ બધી કોઈ થાય એમ નથી. આ બેઠા આપડે તો હરખો આવીને થોડા ઘણા મથે તો ભલે. માજી દસ રૂપિયા હતા સીધી ચો પડી ગયા. દસ રૂપિયા ભોડ આમ જ્યાં દેશી થેલી તો મારવા આવી ગયે. અરે હું તાર નામ ને રૂ પાછું હો. તો તાર ઊભી રે, આપણે કોઈ ટેન્શન નહીં. આકરી આકરી છે. મને કીધું તો હું આટલી પોણી નોમીન લઈને આવો. આ તો આવી ગયા કોરે કોરો તો એક તો હાલે પાછો પોણી, બીજું કોઈ નોમી ને. દડા ને ખાયું તે આમથી આજ તો શું આમ મારી બુડું રે બુડી ખોટો લગાડે છે મને. ના બાજી હિપી બંદી પડતી. આ બાપુ છે, બાપુ બાપુ ઓય તને ખબર છે કોણ બાપુ? તારા કોટા મને કોઈ અસર નહીં કરે પાછી હોય ઢુકડી ના ધીરતી. કેમ છે? રેડી છે ને? તો ભલે.
હાય, આ કરતો તો ઇંગ્લિશ પીવો તો શું હરખો તો નહીં આવે. કમાડા તો હમણાં કરવા જવું પડશે થોડાક તો. હરખો આવે છે કે નહીં શીખર? હા, હરખો બરોબર કોઈ આવે એમ લાગતું નથી મન તો. હોવા જ શું હતું? હા, માર પપ્પા આવ્યો, મારો મારો પપ્પા આવ્યો. હોવે, માર પપ્પા આવ્યો મારો. ચા પડીને જાય આજ ને પેલો પાકું પર વેચશે આપણે તો. પૈસા તો તારા ઉભા કરવાના ને, કે દેશી છે ના લાવશે. હા, હા, માજુ કોઈ આ તો કોઈ મોઢ વગરનું છોકરું શું દેશી કઈ ઉજો ને. એક બીજી થેલી લાવવી પડશે પાછ લાવો રે હેડ. કટ
મારે હરકર ઘણા દિવસ થઈ ગયા હે ને પપ્પા એ હારા આવ્યા છે હો. મારે મોટો મોટો પાક છે ને કીધું હાલ છે કે નહીં આવે એ તો સોનો સોનો વેચી નાખો.
યો વાડીએ મારી રે.
ઓહો પીધા કાકા,
અરે આ તો ઓલા છોકરો આવ્યો છે, કોને પેટમાં મફા.
મફો મફો. હા, એમ તો બસ મજામાં.
હા, રો રો, કેમ છો? બસ શાંતિ.
તમે તો રેડી થઈ ગયા
રેડી તો કોઈ નહીં ખાલી તો રેડી અમે થતા હશો.
હમ એમ તમે તો રડી ગયા એવું લાગે છે. ઓહો,
ના ના, આપણે ખાટલા બાર બેઠા તોય બે ખાટલે.
એવું એમ?
હા,
ના ના, તમારે ખાટલો બરોબર, પલંગ છે પલંગ.
અરે આ તો બધા દુનિયામાં આ તો ના મળે તને.
એવું એમ?
હા,
તો મારી પપ્પા એની સેવા આરતી કરી છે તમે હો.
સેવા તો કરવી એની જ છે ને. સેવા કરો તો તો એનો કો હશે ને કે હોય રે ચોથી.
એવું એમ તો થોડા ઘણા આવી ગયા ને.
હા, હાલવાને છે જ, પણ થોડાક કાસા છે ને થોડાક પાકવા ગયા, પણ નકર મારો બેટો અઘરો છે મારે થોડોક આજ તો.
હમ આમાં તો મારે સડી ગયો છે ને. હા,
ના ના, અમન તો થોડતો હોય છે કોઈ.
એવું હે?
હા, મારો એક
હમ
એક ઉયાથી લાય ને
થઈ ગયા થઈ ગયા.
પૈસા તો આપણો ઠેકો હેડે થઈ ગયો તો કોઈ હોભળે નહીં.
એમ એવું એમ
હા, તાર કાકો પાછા ભાળે ને, નકર હજુ લોસા થશે.
એવું એમ?
હોય
એક લાખ બે લાખ
ખાલી એક એક બીજ બીજ લાવશો રી.
એમ
હોય એકલી ના તું ખાવ ખા. તાર કાકો ભાળે ને હલ પીન બેરે એમ ના કીધું.
એ હો હો એ હો.
હટ આવજે.
હા,
હા, જો આય છે તો આજ આવશે ને શીખર કાલે આવશે. મને તો નથી લાગતો કે આજ ના આવે. બાબાજી બઢિયા આવે.
આયો આયો, તમારું કામ થઈ ગયું છે.
અલે આયરો આયરો, હે લાય લાય, તળિયું પડી રે, લાય તો લાય લાય, હટ લાય.
હા હા, ઉપર ઉપર ઉપર.
ચો ચો ટોપી ખાલી લઈ લાયો, તાર કાકા ને તો ભાડા ને.
કોઈને ખબર ના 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 લ્યા, ગામમાં જીવો ભાડા ખાવા તો
હા, ના ના, કોઈ વાત ના કરવાની, આ તો આપણે.
તો છે મફત પીતો નથી ને આ છે કેમ ચોપટલી લીંદા છે
હા, મારો તાર કાકા ને મારી ખબર નથી, તાર કેવાનું નહીં.
એવું ના ના ના, કોના પર
તાર કાકા બીજા વાત ના થાવી જોઈએ કોઈ દાડો.
ના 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 ના,
મેં લઈ ના લીધી એમ.
એવું મને ફોન ફોન પપ્પા આવતું તો ભાઈ
અરે આ શું એક ને બે લીન ના રે, પણ વાત ના કરતો કોઈ તો.
ચાલો. ના ને કર ના કર.
હા, આ પછી આપડે ઓલા ચોક કમાડા પોણી રાજે છૂટું હેડ્યો હતો ને, એટલે ફોડા પાસે થોડા ખમા કરીને પછી આપડે બે રમતન બે પપાયા આલી તો ખારી કરી જાય.
હા. હમ હમ તો મને તો લાગે રાતે પોટલી મારી બી તો રાતે
બધા પોટલી મારી તો આ કમાડા ફોડા ને કે પોતે ફોડે કરી તો કમાડા રમણ ભમણ આની પારથી ઓલી પાર હોટ.
યા તો તમે મારે તો તમે ભમણ કરીને બેઠા છો
અરે પોતે તો તાર છક્કો મારવા વાળા છે.
એમ.
હમ
એટલે ચક્કામાં ચક્કામાં કોકદા રોડે હડપેટમાં આવ્યા હતા ને તો ચક્કાનો ચોક્કસ હશે બ્રો
હડફેટમાં તો પોતે આવે કરી નહીં,
એમ.
બાકી ફોડે તો નહીં. ચાલે આપે તો ઝુકેગા તો નહીં,
પણ તમે જ રડી ગયા ને હમણાં
આપે ના લડે, આપે તો ખાલી બેઠા જ ને બધે.
એવું છે.
તો
અરે વાહ, આ ચી પોટલી મારી બીજી ત્રીજી
આ તો એક તો ભીગીનથી મંગાઈ,
એના કે બે કે ત્રણ કે ચાર?
આ તો ખાલી ચોથી.
ઓહો, તો તો કોઈ થોડા બીજો લાગે.
થોડો તું એક લાવશે ને રે હજી.
તો આ હમું કરવાનું ને હમું કરશે કોણ તો કરે?
એ તો ઉભો રે, આટલા નશો કેટલો આવે પેલો મને ચેક કરવા ગયા બસ દાદે તું ઘડીક બે ઉભા હું તને તને ખેંચી દઉં.
હા, ચેક કરો. હું બેઠો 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 બેઠો, ચેક કરો. ચેક કરો. કોરા કોરા પીયો છે ને વખત વાતડો રે ને ખાસ પાસ થઈ જાય છે પાછા.
આ તો થયો પટી ગઈ.
હમ પતી ગયું. આ ઊભા થઈ કર નથી થઈ ગયા એમ તો આ બરોબર છે.
હાવ
અહીંયા પુષ્પારાજ જેમ રડી ગયા.
ઠીક ઉભો નથી છો
અહીંયા ઊભા હતા, બેઠા નથી.
ના,
વાહ, અલ્યા બરોબર આપો હેડ તો એવું એમ ને.
આપણે ઉભા જ ના. તો
અને ખાટલામાં જ બેઠા છો કે નથી?
આ તો મારો પલિંગ પલિંગ મારો
પલંગ છે એમ
આપણી જ છે.
એવું છે.
તો
ના હાલો તો હાલો હેડો તો હું જોઉં હવે.
તો તું એક લઈને આવજો પછી દાદે.
પણ કેટલી પીછો આ ચોથી ને પોસમી તો થઈ ગયું છે એમ. કે કઈ પાકો બે પપ્પા આલો પડશે.
ચાર ચાર
ચાર પાકો
છક્કો
ચોક્કો.
ફટોફટ,
હા, તરત આવ્યો. હાલો,
કોઈને ખબર ના પડે. હું થોડોક આ હમો કરું, મને ઉભા કરીને દાદે થોડોક.
આમ આમ કરો.
લે મને પાડી તો મારા પીઠો પીઠો કાકો પી ગયા.
ભગત તો
લ્યા, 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 બાળો ઉતરી ગયા.
મને ચા પકડાવે, મોટા કમ્પ્લેટ ઊભો જ તો.
એવું છે?
તું તો તું પાછો
હવે મોલો તને લેવા.
આમ તો પાવડો મારે ગીતે ચોઈ તો હું તો દારૂ પીધો તો હું તો રાખી દીધો હતો. ચોઈ જો, ચોઈ જો, પાવડો જ છે ને. કર આવશે છોકરો શીખે. આ તો દારૂ જ ખરાબ આવ્યો હતો શું. ઓહો.